આ લોકોએ એસટીમાં.
હવે શું?
હવે હું છે ને સાહેબ, એટલી બધું પાર્ટી માટે એટલું બધું મારું કામ છે ને આખું ગામે ગામ મેં બધી જગ્યાએ આદિવાસીના બધા રીતે હું કામ કરું છું.
તમે યાર મુદ્દા પર આવી જાઓ ને, મને તમે આખી ઇતિહાસ કહેશો તો ક્યારે હું મને બધાનો જવાબ આપવો પડે, પછી મને બંધ થઈ જાય.
સાહેબ, મારી વાત સાંભળો, હું છે ને હા, મુદ્દા પર જ છું.
મુદ્દા પર આવી જાઓ.
ને આમાં અહીંયા ભરૂચમાં આપણા આદિવાસીને કોઈ હોદ્દો બી નથી આપતા આ લોકો.
આદિવાસી થયા, તમારા સાંસદ છે ઓપન સીટ ઉપર.
આમ એમને વાત કરી છે મને.
વર્ષોથી, 7 ટર્મથી કેમ નથી આપતા? મિનિસ્ટર બનાવ્યો.
ના, હું છે ને આપણે સાહેબ, હું અંડરગ્રાઉન્ડ જ કામ કરું. બધું આખા ભરૂચ જિલ્લામાં જેટલા બી આદિવાસી છે ને, વાગરામાં 65,000 છે.
હવે શું આપવાનું છે કહીજો મને, એટલે ખ્યાલ આવે.
અમને કશું ગણતરી નથી સાહેબ. આપણે અંદર આટલું બધું કામ કરીએ પાર્ટીમાં, પણ આપણી કોઈ ગણતરી નથી.
સારું સારું, ચલો કઈ વાંધો નહીં.
એટલે જરા સાહેબ ધ્યાન આપજો તો સારું એમ, હા ને.